રાજુલા પોલીસ સ્ટેશન દ્વારા સરપંચ પોલીસ પરિસંવાદ તમામ ગામના સરપંચોને વોટ્સએપ ગ્રુપમાં જોડાવામાં આવ્યા હતા. રાજુલા પોલીસ સ્ટેશન વિસ્તારના તાલુકા હેઠળ આવતા તમામ ગામોના તમામ સરપંચોને આમંત્રણ આપી રાજુલા ખાતે પોલીસ સરપંચ પરિસંવાદનું આયોજન કરવામાં આવ્યું, જેમાં તમામ ગામોમાં કોઈપણ કાયદો વ્યવસ્થા અંતર્ગત કોઈપણ બનાવ બને તો તે અંગે તત્કાલિક પોલીસ સ્ટેશનનો સંપર્ક કરવા અને પોલીસને તુરંત જ જાણ કરવા અનુરોધ કરવામાં આવેલ છે. ગામમાં રહેતા સિનિયર સિટીઝન લોકો બાબતે જરૂરી માહિતી મેળવી તેઓની જરૂરિયાત મુજબ મદદ કરવા રાજુલા પોલીસ સ્ટેશન ખાતે જાણ કરવા તથા સાયબર લગત જનજાગૃતિ લાવવા, સાયબર ફ્રોડનો કોઈ શિકાર ન બને તે માટે જનજાગૃતિ લાવવા અપીલ કરવામાં આવી હતી. ગામમાં રહેતા પરપ્રાંતીય મજૂરોના રજીસ્ટ્રેશન અંગે પણ અપીલ કરવામાં આવી હતી. રાજુલા પોલીસ દ્વારા તેરા તુજકો અર્પણ કોન્સેપ્ટ અંતર્ગત અરજદારોને પોતાની ખોવાઈ ગયેલી કે ચોરાયેલી ચીજવસ્તુઓ બાબતે માહિતી આપવામાં આવી. રાજુલા પોલીસ સ્ટેશન વિસ્તારના ગામોમાં સીસીટીવી કેમેરાનું વધુમાં વધુ ઇન્સ્ટોલેશન કરવા બાબતે સરપંચોને અનુરોધ કરાયો હતો. આ ઉપરાંત તમામ ગામના સરપંચોને વોટ્સએપ ગ્રુપમાં જોડવામાં આવ્યા હતા. અહેવાલ મહેશ વરુ, lokarpan.